ચટપટું ખાવાની ક્રેવિંગ્સ હોય અને ફટાફટ કંઈક બનાવવું હોય ને, તો આ poha bites છે ને એકદમ બેસ્ટ ઓપ્શન છે. ઘરમાં રહેલા બેઝિક ઇન્ગ્રીડિયન્ટ્સથી બની જાય છે અને ટેસ્ટમાં એકદમ જોરદાર છે. રેસિપીને સેવ કરી લેજો. બનાવવા માટે 1.5 કપ જેટલા જાડા પૌવા લેવાના છે. જે બટાકા પૌવા માટેના આવે છે ને, એ જ લીધા છે. એને 2થી 3 વાર પાણીથી સારી રીતે ધોઈને સ્ટ્રેનરમાં કાઢી લેવાના છે અને 5 મિનિટ માટે આ રીતે રહેવા દેવાના છે. હવે પૌવાને મિક્સિંગ બાઉલમાં લઈને હાથેથી એકદમ સરસ રીતે મસળી લેવાના છે અને હવે અંદર એડ કરવાના છે 2 મીડિયમ સાઇઝના બાફેલા બટાકા. બટાકાને બાફીને એકદમ ઠંડા કરી લેવાના છે અને છાલ કાઢીને છીણી લેવાના છે. ઝીણું સમારેલું લીલું મરચું, સમારેલી કોથમીર, ખાંડ એડ કરી છે. ખાંડ તમે સ્કીપ કરી શકો છો. આમચૂર પાવડર, લાલ મરચું, હળદર, ધાણા જીરું, આખું જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. બરાબર મિક્સ કરી લેવાનું છે. મિક્સરમાંથી બાઇટ સાઇઝના નાના નાના બોલ્સ રેડી કરવાના છે. નાના કે મોટા તમે તમારી ચોઇસ પ્રમાણે વાળી શકો છો. મીડિયમ ગરમ તેલમાં મીડિયમ ફ્લેમ ઉપર એકદમ સરસ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી તળી લેવાના છે. ઉપરથી ચાટ મસાલો સ્પ્રિંકલ કરીને ચા સાથે, ચટણી સાથે કે પછી કેચઅપ સાથે કે પછી એમ નામ એન્જોય કરો. રેસિપીને ટ્રાય કરજો, સેવ અને શેર કરજો.